પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓનું યૌન ઉત્પીડન કરવાના આરોપી ટીએમસીના નેતા શેખ શાહજહાંની પોલીસે ધરપકડ કરી છે. ગુરુવારે સવારે ઉત્તર 24 પરગણાના મીનાખાન વિસ્તારમાંથી તેની ધરપકડ કરવામાં આવી હતી. તેને બસીરહાટ કોર્ટમાં હાજર કરાયો. તે 55 દિવસથી ફરાર હતો. તેને બસીરહાટ કોર્ટમાં હાજર કરાયો ત્યારે ચહેરા પર કોઈ ભય નહોતો, શરમ નહોતી, વટથી હાજર થયો અને વિક્ટરી સાઇનમાં હાથ પણ હલાવ્યો. શાહજહાં શેખના 10 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યો છે. આ પહેલા ભાજપના ધારાસભ્ય અને વિપક્ષના નેતા શુભેન્દુ અધિકારીએ દાવો કર્યો હતો કે શાહજહાં શેખને મંગળવારે રાત્રે પોલીસે કસ્ટડીમાં લીધો હતો અને ત્યારથી તે પોલીસની સલામત કસ્ટડીમાં છે. તેને બરમાજુર ગ્રામ પંચાયતમાંથી લાવવામાં આવ્યો હતો. આ દાવા પર ટીએમસી નેતા શાંતનુ સેને કહ્યું કે સમાચારમાં રહેવા માટે શુભેન્દુ આવા દાવા કરે છે જે ખોટા છે. સંદેશખાલીમાં શેખ શાહજહાં અને તેના બે સહયોગી શિબુ હાજરા અને ઉત્તમ સરદાર પર મહિલાઓ પર સામૂહિક બળાત્કાર કરવાનો આરોપ છે. પોલીસે આ મામલામાં શિબુ હાજરા અને ઉત્તમ સરદાર સહિત 18 લોકોની ધરપકડ અગાઉ કરી દીધી છે. શાહજહાં શેખ ટીએમસીના જિલ્લા સ્તરના નેતા છે. રાશન કૌભાંડમાં ઈડીએ 5 જાન્યુઆરીએ તેમના ઘરે દરોડા પાડ્યા હતા. ત્યારબાદ શાહજહાંના 200થી વધુ સમર્થકોએ ટીમ પર હુમલો કર્યો હતો. અધિકારીઓએ પોતાનો જીવ બચાવવા ત્યાંથી ભાગવું પડ્યું હતું. ત્યારથી શાહજહાં શેખ ફરાર હતો. શાહજહાં શેખની ધરપકડ પર કોલકાતા હાઈકોર્ટે સોમવારે ફરી રાજ્ય સરકારને ફટકાર લગાવી હતી. ચીફ જસ્ટિસ ટીએસ શિવજ્ઞાનમે આદેશ આપ્યો હતો કે પોલીસ તમામ સંજોગોમાં આગામી સુનાવણીમાં શાહજહાંને કોર્ટમાં રજૂ કરે. તેની ધરપકડ પર કોઈ સ્ટે નથી. કોર્ટે આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું કે સંદેશખાલીમાં અત્યાચારની ઘટનાઓ વિશે 4 વર્ષ પહેલા પોલીસને જાણ કરવામાં આવી હતી. યૌન ઉત્પીડન સહિતના 42 કેસ છે, પરંતુ ચાર્જશીટ દાખલ કરવામાં 4 વર્ષનો સમય લાગ્યો છે. કોર્ટે આદેશ આપ્યો છે કે 4 માર્ચે સુનાવણીમાં સીબીઆઈ, ઈડી, શાહજહાં શેખ, પોલીસ અધિક્ષક અને બંગાળ સરકારના પ્રતિનિધિઓ કોર્ટમાં હાજર રહે.
ये तो केवल आई वॉश है, ये केवल कॉस्मेटिक है और ये संरक्षण प्राप्त शाहजहां था। आज इसका प्रमाण है कि राज्य द्वारा संरक्षण इसको मिल रहा था। कुणाल घोष ने तो बोल ही दिया कि अब क्योंकि हाईकोर्ट ने फटकार लगा दी, हम उसको प्रोड्यूस कर लेंगे। इसका मतलब कि वो हमेशा तृणमूल के साथ ही था। आज सवाल ये भी बनता है कि असेंबली से लेकर हर जगह पर ममता दीदी और अभिषेक बनर्जी ने शाहजहां को क्लीन चिट डिफेंड किया और दूसरी ओर जो हिंदू महिलाएं जिनके साथ बर्बरता हुई उनके लिए आवाज उठाने वालों को गिरफ्तार किया। परंतु आज जब ये सारे घटनाक्रम की वजह से शाहजहां को गिरफ्तार दिखाना पड़ रहा है तो सवाल ये बनता है कि आज प्रियंका वाड्रा, इंडिया अलायंस के नेता जो आमूमन महिलाओं के विषय पर बोलते हैं, क्या आज वो कम से कम बोलेंगे? ये केवल और केवल आईवॉश है, ये केवल और केवल कॉस्मेटिक गिरफ्तारी है। और किस प्रकार से तृणमूल कांग्रेस उसे बचा रही थी, शाहजहां को बचा रही थी, उसका प्रमाण हमने।